દાદા સોમેશ્વરની માથે, દાદા સોમનાથની માથે જેથી અલાઉદ્દીને સડાઈ કરી અને એણે નક્કી કર્યું તું દિલ્હીથી જ્યારે નીકળ્યો ત્યારે. હાવ નવો પ્રસંગ કદાચ હશે, કોઈ યુવાનોએ સાંભળ્યો હોય તો હું એક બે વાર બોલ્યો છું, પણ ઓછો સાંભળ્યો હશે એ વાત પાકી છે. અને અલાઉદ્દીન ત્યાંથી નીકળ્યો દિલ્હીથી ને એણે નક્કી કરી નાખ્યું કે સોમનાથને તોડી નાખવું છે આજ. એ વખતે જાલોરનો કાન્હડદેવ ચૌહાણ એણે નક્કી કર્યું કે આ અલાઉદ્દીનને સોમનાથ મંદિરે નહીં પણ ગુજરાતના હિમાલયમાં પગ મૂકવા દઉં ને તો મારા જનેતાનું દૂધ લાજે, હું રાજપૂતના પેટનો ન કહેવાઉં. આવી એણે પ્રતિજ્ઞા લઈ લીધી સાહેબ. હું જીવતો હોઉં જો આ ઘટના બને, અને ઘટના બની ભાઈઓ, એ દિલ્હીથી આખી મોટી એનું ફોજ નીકળી અને જાલોરનો કાન્હડદેવ ચૌહાણ આડો ઉતર્યો. એમાં બધી ક્ષત્રિય શાખાના રાજપૂતો હતા અને બધા ક્ષત્રિયો આડા ફર્યા અને ઘમસાણ યુદ્ધ થયું. ખેરું ખેરું કરી નાખી આખી ફોજને અને અલાઉદ્દીનની ફોજને ભાગવું પડ્યું. પાછો દિલ્હી આવ્યો, પોતે પોતાના મંત્રીઓને ભેળા કરી અને મંત્રણા કરી. મંત્રણા કરી એને કે હવે શું કરવું, આ તો બહુ આ તો આની સેના તો બહુ, રાજપૂતો તો આપણને જીતવા દે એવું નથી લાગતું, તો આ કાલ તો અહીંયા પૂગી જાય. તો કોઈ મંત્રી ડાયા હતા ને એને કીધું કે એક કામ કરાય આમાં, શું કે સંધિ કરી લેવાય, આની હારે સમાધાન કરી લેવાય, આની હારે બાધાય નહીં. આવું નક્કી થયું અને સંદેશો કાન્હડદેવને જાલોરમાં સંદેશો દિલ્હીથી અલાઉદ્દીને મોકલ્યો હતો એ વખતે, અને કીધું હતું કે અમારે તમારી હારે મિત્રતા કરવી છે ને તમે મહેમાન ગતિ કરવા માટે દિલ્હી પધારો. પણ કાન્હડદેવ તો બહુ સમજ સૂઝવાળો રાજપૂત હતો. એણે શું કર્યું, પોતાના દીકરા વિરમદેવને મોકલ્યો. પોતે ન ગયા, રાજા પોતે ન ગયા, કારણ કે રાજા જો બંદીવાન થઈ જાય ને તો આખું એનું રાજ વયું ગયું કહેવાય. એટલે પોતાના દીકરો વિરમદેવ હતો, યુવાન હતો, 22 વર્ષનો યુવાન રાજપૂત વિરમદેવ ચૌહાણ, પોતાનો દીકરો કાન્હડદેવનો, એને મોકલ્યો અને એણે કીધું કે જા તું, એને જે કામ હોય વાત કરી લેજે મારા વતી. અને મહેમાનગતિ થઈને દિલ્હીમાં અલાઉદ્દીનની કચેરીમાં એ રાજપૂતે જદી ડગલા માંડ્યા સાહેબ, 22 વર્ષનો રાજપૂત હો વિરમદેવ ચૌહાણ, કાનડદેવનો દીકરો, જાલોરનો જેને કહેવાય રાજકુમાર. અકડે ઠાઠ કચેરી બેઠી તેના આ બાજુથી જ્યારે ડગલા માંડ્યા અને હામો જ્યારે હાલ્યો આવતો હતો, પણ આખડિયું અણિયાળિયું અનસરથી પહાર્યું, કેરીની ફાડ ફાડ જેવી આંખું, એની વાય ફરકે મુસળિયું અને રિયણ જબુકે દંત, જોઈ લ્યો પટોળા વાળિયું, આ લોબડિયાળીનો કંથ. આવો ભાઈ રાજપૂતો, હાવ જ જાણે વયો આવતો હોય. નવ ગયંત રઘુવંશ મણી અન રાજ ગલાન સમાન, ઉતરે નામત ચિત્ત મહાવત જોગજ શીશ ચડ્યો ચડ્યો, બદલાઈન બુટ બિલોરી તણો જન જન્મ થતા જ જડ્યો જડ્યો, ઉતરે નામત ચિત્ત મહાવત જોગજ શીશ ચડ્યો ચડ્યો, મરડાય નહીં મિટકા ઘટકો કુંભકાર જ ઘાટ ઘડ્યો ઘડ્યો, દલપત કહે દિલ શોધ જુઓ જેને જાતિ સ્વભાવ પડ્યો પડ્યો. ડગલા માંડ્યા પણ હાવ જ વયો આવતો એમ એ રાજપૂત વયો આવતો હતો. અલાઉદ્દીનની દીકરી નામ એનું ફિરોજા. 17-18 વર્ષની દીકરી ઝરૂખામાં ઊભી ઊભી જોતી ત્યાં, અને આખી કચેરીમાં નજર પડી, પણ આ રાજપૂતનું રૂપના યુવાનને જોયો ભાઈ, આફરીન થઈ ગઈ. મારે ઈ કેવું છે કે આવા તમારે ફિલ્મ બનાવવા હોય ને તો ન્યા સુધી પુગાડજો કે આવી વાત છે, આ સત્ય ઘટનાનો પ્રસંગ છે, કોઈ બનાવેલી વાત નથી. ફિરોજા નામની એની એકની એક શાહજાદી દીકરી આફરીન થઈ ગઈ. એના રૂપને જોઈને આવો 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 આવો, મેં મર્દ ક્યાંય ભાળ્યો નથી. એની આંખો ને એનો કરડો શેરો, અને આવ્યો કાટ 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 કરતો આવી અને હામો બેહી ગયો બાદશાહની પાસે સિંહાસનની માથે. જોઈ રહ્યા બાદશાહ ભેટી પડ્યો એની સાલની માથે. હાલું કેમ ઈ ખાલી હેકી જાવ જગતના આ બધા ગૈરમાં હાવજ જોવા બહુ આવે ને, એટલે હું ઘણી વાર કહું કરતા વધુ સિંહ જોવાનું શું કામ ખબર, એની બધા કરતા હાલ નોખી છે. જગતના શોખમાં તમને ખાલી હારું હાલતા આવડી જાય ને તો એ દુનિયાને તમારા દર્શન કરવા માટે આવવું પડે ભાઈ. હા, પણ કેમ પગ મૂકવો એની ખબર ન હોય, એની પાછી વાતું કરે કે અમને અમારો કોઈ ધડો નથી કરતો, ક્યાંથી ધડા થાય. સાહેબ ટૂંકમાં વાત કરું આપને, સત્ય ઘટનાનો પ્રસંગને એણે કીધું કે તમારા પિતાજી કેમ ના આવે મહારાજ કાનડદેવ? તો કે એને કંઈ કામ હતું એટલે આવી ન શક્યા અને મને મોકલ્યો છે, અને જે કાંઈ સંધિની સમાધાનની વાત થઈ કે હવેથી આપણે યુદ્ધ નહીં કરવાનું, અમારે સોમનાથ ઉપર કોઈ સડાઈ નહીં કરી, આવી બધી વાત થઈ ગઈ. વિરમદેવ ત્યાંથી પાછો વયો આવ્યો જાલોર, અને વાહે ફિરોજા એના બાપને અલાઉદ્દીનને વાત કરી કે વર વરું તો વિરમદેવ, નહીતર રહું અકન કુંવારી. આ સત્ય ઘટનાનો પ્રસંગ છે, ઇતિહાસ વાંચજો એટલા માટે કહું છું. અને સાહેબ એનો પ્રેમ સાચો હતો સાહેબ, એટલે મારે કહેવું પડે. અટાણે જેને પ્રેમની ખબર નથી પ્રેમના ગીતો બોલે છે ને વાતું કરે છે, બોલો કાંઈ લેવા દેવા નહીં નો. અમુક તો શાયરી ઉપર ઉતરી જાય, આપણને વિચાર થાય. મેરે જનાજે મેં સારા શહર નીકળા, મગર વો ઝાલિમ ન નીકળી જિસકે લીએ મેરા જનાજા નીકળા. નરવો ધૂપ જેવો સોન ખોટાડીના હુંકા મેં આવા ગાસો આવા. હા, પણ હવે એવી રીતે પ્રેમ શું છે, આખી વસ્તુ જુદી છે સાહેબ, એના ઉપર ઘણું બધું બોલી શકાય સાહેબ, એના માટે પ્રાણ દેવાય કાંઈ નહીં, એ વસ્તુ જુદી છે. પણ આ તો સાચો પ્રેમ કરતી હતી. એણે એના બાપને કહી દીધું અલાઉદ્દીનને કે લગ્ન કરું, વર વરું તો વિરમદેવ, નહીતર રહું અકન કુમારી. અને એણે નક્કી કરી લીધું એના સિવાય કોઈને હારે લગ્ન ન કરું. પેલા તો બહુ એને ધુઆ ફુવા થઈ ગયો હાવ કે હું દિલ્હીનો બાદશાહ, તું મારી એકની એક દીકરી છો ને આવી વાત કરે છે, પણ શું કરું? દીકરીની આગળ ઇતિહાસકારો એમ કહે છે કે દીકરીના પ્રેમની આગળ બાપ છે અલાઉદ્દીન છે એ ભાંગી પડ્યો. પણ હું એ વાતમાં એમ કહું છું, એના પ્રેમ આગળ દીકરીના ભાંગી પડ્યો, એના કરતાંય વધારે કાનડદેવ જો હોગો થઈ જાય ને તો નડતો આળે વધારે એ એટલા માટે એ હા પાડવા માટે રાજી થઈ ગયો છે, હું એમ કહું છું.
અને એણે સંદેશો મોકલ્યો કે મારી દીકરી ફિરોજા છે, એનું તમારા દીકરા વિરમદેવને હું નાળિયેર મોકલું છું અને તમારા રિવાજ પ્રમાણે જાન લઈને આવો અને તમે પરણી જાઓ, હું દીકરી આપું છું તમારા દીકરા વિરમદેવને. આ સંદેશો લઈને માણસને મોકલ્યો. જાલોર આવે છે અને આવ્યા અને અકડે ઠાઠ કચેરી કાનડદેવ ચૌહાણની ભરાણીથી એમાં આવી અને સંદેશો આવ્યો. એમણે સંદેશો આખો વાંચ્યો, વાંચી સંભળાયો અને બધા અમીર ઉમરાઓ હતા, એની નજર હાડા હટ કરતી વિરમદેવનો યુવાન બેઠો હતો એના માથે ગઈ. પોતાનો બાપ કાનડદેવ ચૌહાણ એણે આમ વિરમદેવની સામે જોયું એટલે એની આંખ બધાની માથે આમ આમ ફરી. દિલ્હીના બાદશાહની દીકરીનું માગું આવે, સામેથી હજારો દેશ વિદેશના બાદશાહોના માગા આવતા હતા. એટલે બધાને એમ થયું કે વિરમદેવ રાજી થઈ જાય આગળ કે શું બનશે. અને તેથી રાજપૂત ઊભો થઈ કચારીની સામું જોઈ અને એ 22 વર્ષનો યુવાન એ રાજપૂત જાલોરની કચેરીમાં એક દુહો બોલ્યો હતો કે મામા લાજે ભાટિયા અનકુળ લાજે ચૌહાણ, હું જો આની હારે લગ્ન કરું ફિરોજાની હારે તો મામા લાજે ભાટિયા અને કુળ લાજે ચૌહાણ, જો મેં પરણું તુરકણી તો તો પશ્ચિમ ઉગે ભા, સૂરજ દાડો પશ્ચિમમાં ઉગે. મેં જેસલમેરની ભટિયા અણરી દો બાતારી અચરજ, બેરો બેટો રણ જુદી મરે અન બેટી કાટ સડન. સાહેબ આ હા હા, મારી માં કહી છે, ભગત બાપુ કહે છે કે નિજ સુત સોતે બાલ પાલને મેં, જય હો, નિજ પૂત સોતે બાલ પાલને મેં રઘુનાથ કે ગાયન ગાવતી थी, કહી જ્ઞાન ગીતા હમ જાવતી थी, ભય બોધ કા હમ ભૂલાવતી थी, તલવાર ધરી કર દૂધને કારણ દાવ કા પાઠ પઢાવતી थी। ઘર અંબિકા થી રાની કાલિકા થી સોઈ હિન્દ કી રાજપૂતાનિયા થી સોઈ હિન્દ કી રાજપૂતાનિયા થી. આહા રણ હાક પડે રાજપૂત ચડે વહી દ્વાર ખડે, મન સોચતી थी મેરા મોહ બડા ઇસી કાજ ખડા ફિર શીશ ધડા દિલ કાજતી थी।
મન શેષ લતા સબ કેસ પટા પતિ દેવ કો હાર પહેનાવતી थी। जब तक थी अवधूतनी थी सोई हिंद की राजपूतानिया थी, सोई हिंद की राजपूतानिया थी, सोई हिंद की राज। जय हो बेनू, जय हो। व्यभिचार कर दरबार का दी घर बार करी धमकावती थी, फिटकार सुनावती, जिंदगी में फिर नाथ कहीं न बुलावती थी, पतिजार को आप रिजावती, ना जग तारक राम रिजावती थी। पावन जीवन था जिसका सोई हिंद की राजपूतानिया थी, सोई हिंद की राजपूतानिया थी, सोई हिंद की। આખું ગીત લાંબુ છે પણ વાત તમને મારે પૂરી વાત નથી થઈ હજી, નાનકડી વાત છે, હવે છેલ્લી વાત બાકી છે. 22 વર્ષનો એ રાજપૂત એ કચેરીમાં, જાલોરની કચેરીમાં દુહો બોલ્યો તો કે મામા લાજે ભાટિયા અન કુળ લાજે ચૌહાણ, જો મેં પરણું તુર્કણી તો તો પશ્ચિમ ઉગે ભાણ. અને પછી દિલ્હીના બાદશાહને અલાઉદ્દીનને ખબર પડી કે હું દિલ્હીનો બાદશાહ, મારી એકની એક દીકરી એનું સામેથી માગું મોકલું અને જો રાજપૂત ના પાડી દેતા હોય તો હવે એના મૂળિયા ઉખેડી નાખો. અને હજારોની સંખ્યામાં પોતાની દિલ્હીથી સેના કટક લઈ અને ત્યાંથી ઉપડ્યો ભાઈ. અને જાલોરની માથે રાજપૂતોની માથે સેના તૂટી પડી. આ બાજુ રાજપૂતો તૈયાર થયા ભાઈ. અને દિલ્હીથી જ્યારે એનું સેન નીકળ્યું ને ત્યારે ફિરોજાનો પ્રેમ સાચો હતો સાહેબ, એને સલામ કરવી પડે. ફિરોજાએ પોતાની એક માનીતી દાસીને હારે મોકલેલી અને એને કીધું તું કે ગમે એમ થાય યુદ્ધમાં પણ વિરમદેવને અહીં સુધી તું લઈ આવજે, નકર હું વિરમદેવ સિવાય હું બીજા લગ્ન નહીં કરું. ઈ રાજપૂતને તું અહીં સુધી લઈ આવજે, દાસીને કીધેલું. દાસી હારે આવી હતી અને ઘમનસાણ યુદ્ધ થયું. હજારો રાજપૂતાણીઓએ જોહર કરી નાખ્યા અને ઝાલોરના જેને કહેવાય મેદાનમાં ઘમનસાણ યુદ્ધ. અડ પડે ઝીંક માચી ચૂક ઘટ જાત સીચ ઘટ ટૂક ટૂક ફટ જાત કંઈક ફરા ફાર અને હટ જાત કંઈક કાયર, હજાર કુદંત સીચ પડતે કબંધ અને ધડ ધડત ખેંચ મચવાય ધન. ટૂંકમાં વાત કરું તો કતલે હામ થઈ ગયું દિલ્હીની સેનાનું. કેટલાય રાજપૂતો કપાઈ ગયા. છેલ્લે દિલ્હીની ફૌજને ભાગવું પડ્યું હતું. પણ કાન્હડદેવ સહિત વિરમદેવ રાજપૂત ઈ યુવાન પણ કાયમ આવી ગયો, પોતાનું માથું પડી ગયું. છેલ્લે રાજપૂતો, હજારો રાજપૂતો કાયમ આવી ગયા, પણ ફૌજને ભાગવું પડ્યું. પાછું વળી દિલ્હી ફૌજ ગઈ.
દાસી જે આવેલી ફિરોજાની, એ વિરમદેવનું માથું હારે લેતી ગઈ હતી દિલ્હીમાં. કારણ કે ફિરોજાએ કીધું તું કે વિરમદેવને લઈ આવજે, પણ એ જીવતો રહ્યો નહીં. એ વિરમદેવ ચૌહાણનું, એ રાજપૂતનું 22 વર્ષના યુવાનનું માથું હારે લઈને દાસી વહી ગઈ. દિલ્હીમાં જઈ ફિરોજાને જઈ અને વિરમદેવનું માથું આપ્યું અને કીધું કે યુદ્ધમાં કાયમ આવી ગયો, એણે જે યુદ્ધ કર્યું છે એ રાજપૂતને જોવાનો મેં લાવો લીધો છે, ફિરોજા તારાથી લાવો ન લેવાનો. અને સોનાના ત્રાહડામાં એ માથું મૂક્યું ને માથે કપડું ઢાંક્યું. ફિરોજા આવીને આમ કપડું ઉચકાયું અને વિરમદેવનું આમ માથું જોયું, એ માથાને આમ હાથ અડાડવા હતું. ફિરોજા, સત્ય ઘટનાનો પ્રસંગ સાહેબ, માથું થાળમાં પડ્યું હતું વિરમદેવ ચૌહાણનું, રાજપૂતનું. અલાઉદ્દીનની દીકરી ફિરોજા એને હાથ અડાડવા ગઈ ને તેથી ઈ દિલ્હીની માલિકોર વિરમદેવનું ખાલી થાળમાં માથું પડ્યું હતું ને એ માથું અવળું ફરી ગયું હતું. ભલા માણસ એને અડવા નહોતું દીધું. આ સત્ય ઘટનાનો પ્રસંગ છે. માથું અવળું ફરી ગયું હતું અને ફરી ગયું હતું એની સાક્ષી આ ફિરોજા બોલેલી, અલાઉદ્દીનની દીકરી, એનો દોહો સાક્ષી પૂરે છે કે તજ તુરકાણી ચાલ હુઈ હિંદવાણી હમે. હે ચૌહાણ, હે રાજપૂત, હવે માથું ફેરવ્યું, હું તુરકાણી નથી, હવે હું હવે હિંદવાણી થઈ ગઈ છું, તારા સિવાય બીજા લગ્ન ન કરું. તજ તુરકાણી ચાલ હુવી હિંદવાણી હવે, મારા ભવ ભવરા ભરથાર હવે શિર મધુણ તું સોનીગરા. હે સોનીગરા ચૌહાણ, તું માથું ફેરવમાં હું હિંદવાણી થઈ ગયો છું એમ કરીને ઇતિહાસ સાક્ષી પૂરે છે. વિરમદેવનું માથું હાથમાં લઈ ગડગડતી દોટ મૂકી અને અલાઉદ્દીનની દીકરી ફિરોજા યમુના નદીમાં જળ સમાધિ લઈ ગઈ હતી. ભલા માણસ, આવો શુદ્ધ પ્રેમ હતો અને આવી રાજપૂતાઈ હતી. બોલીવુડ વાળાને કઈ તમારે પ્રેમનું ફિલ્મ બનાવવું હોય તો અમારા ઇતિહાસો છે આવા બીજા ઘણા બધા, આનું તો તમે બનાવજો. આવી વાતો આપણી છે. છેલ્લે.